કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી એક મહિલાને છેલ્લા કેટલાક સમયથી ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપમાં ફેક આઈડી બનાવી પરેશાન કરતો હર્ષ ગામિત નામનો યુવક મુશ્કેલીમાં મુકાયો. મળતી માહિતી અનુસાર મહિલા છેલ્લા 9 વર્ષથી વિવાહિત છે અને પોતાનું સુખમય જીવન વિતાવી રહી છે, પરંતુ પિયર નજીકના ગામનો યુવક અસલી ઓળખ છુપાવી ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવી અશ્લીલ સંદેશાઓ મોકલી અવારનવાર પરેશાન કરતો હોવાનું મહિલાના પતિએ જાણ થતાં તેઓ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશન ખાતે લેખિતમાં અરજી કરવામાં આવી.
અમે બરછી છત્ર.
અંદાજે 15 દિવસનો સમય પસાર થઈ ગયા બાદ પણ કેશોદ પોલીસ દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. જે બદલ અરજદારે આક્ષેપ કર્યો કે મહિલાને તેના પરિવારજનોને રાત્રિ સમયે વિડીયો કોલ કરી ખોટી રીતે ધમકી આપવાની તેમજ સમાજમાં બદનામ કરવા માટે ફોટો મોકલવાની ધમકી આપવાની ઘટનાઓ નોંધાઈ છે. પરિવારજનોએ કેશોદ પોલીસને ફરીવાર અરજીને ગંભીરતાપૂર્વક લઈ તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવા વિનંતી કરી, જેથી દુષ્કર્મને અટકાવી શકાય અને મહિલા તથા પરિવારજનોને સુરક્ષા મળે.
ધમકીઓ આપે છે, તું આમ નહીં કરે તો તને આમ બદનામ કરી નાખીશ, આમ કરી નાખીશ, એ રીતના મને ધમકી આપે છે. પોલીસ છે કંઈ હજુ સુધી કંઈ.
ખબર છે?
નવસારી જિલ્લાનો છે.
એનું નામ શું છે?
હર્ષ ગાવિત. વહેલે કાર્યવાહી કરવામાં આવે એ મારો પ્રશ્ન છે.
એક છોકરો છે, ફેક આઈડી બનાવીને એને વારંવાર મેસેજ કરીને બદનામ કરવાની કોશિશ કરે છે. એ મેસેજ ખોટી આઈડી બનાવી એમાં મારા નંબર નાખે છે. મારા નંબર નાખીને સામે એના લોકો જે છે એ મને રાતે વિડીયો કોલ કરે છે, મેસેજ કરે છે, તું આમ છે તેમ છે. મેં એ લોકોને કીધેલું કે ભાઈ, આ ફેક આઈડી છે, તમે આમાં ફોન ન કરતા. મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ છે, નકર તમને લોકોને હું ત્યાં લઈ જઈશ ને આ લોકો મને બહુ હેરાન કરે છે. નવસારી બાજુનો છોકરો છે ને અમે આજ 7-8 મહિના ત્યાં એને હેરાન કરતો હતો. એ બીકની હિસાબે અમને કાંઈ એની ઘરે કોઈની વાત ન કરી, મને પણ વાત ન કરી, બહુ હદ થઈ ગઈ.
મારી ફેક આઈડી બનાવીને છોકરો મને હેરાન કરે છે, ગમે એને મેસેજ કરે છે, મારી ફેક આઈડી બનાવીને ધમકીઓ આપે છે, તું આમ નહીં કરે તો તને આમ બદનામ.